અંતર શાંતિ આ બધા
ચીપડા જેવા છે.
તારા પપ્પા ચીપડા જેવી વાત ચાલે. બહુ નો થાય,
કેમ?
સૈલા જેવું થાય.
મને કાંઈ ન થાય.
ભાઈ રેવા દે, આવા નીકળી જાય. આ તૈયાર થઈશ ગાઈસ.
થોડી આ મને
અને હું ફાઇનલી બધાની પહેલા દસ વાગ્યાની રેડી થઈને બેઠી છું, પણ દસ વાગ્યાની મમ્મીને પૂછ તમે ક્યાં તૈયાર નહીં તૈયાર થઈને રખડું.
કેટલા વાગે ને? દસ વાગે તો હું તે પથારી તો હતી.
ભાઈ હાલ તો તા આઠે નતો વાગે ક્યાં જાગી હું, અને બાર વાગ્યા તો હજી ભાઈ તૈયાર નથી.
વાંકા મારતી.
આ એક જ બાકી છે. તો ગાઈસ ફાઇનલી ઘરેથી નીકળી ગયા છે. કુંજલ દીદી રેડી થઈ ગયા છે અને બધા ફોર વ્હીલમાં બેઠા છે. અમે જીજ્ઞા દીદીને એની વાટે અહીંયા ઊભા છીએ. તું ક્યાં જાય છો? તાર બહાર નતો આવું ને?
કોણ બહાર જાય છે?
એમાં નથી, આ અમારે આવું જ નથી. જો ને, નેટ નથી હાલતું.
ગાઈસ મારા મમ્મી આગળ બેઠા છે અને મારા પપ્પા મારા પપ્પા ફોટા પાડે જોવું હોય તો. આ દાંત કાઢે છે, આ શું કરે છે? અંતર અંતર સાટે છે. હવે ફોટા પડે છે. અહીંયા મોબાઈલ ઘુમાડે છે ગાઈસ. અને હું કરું છું બ્લોગિંગ, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ઓકે, અહીંયા બધા ઊભા છે પેટ્રોલ પુરાવા માટે. પી લો. એ લાવ્યો તો મારું
રિક્ષા આપણે.
મારા લોલીપોપ.
આ પાન, મારું ચોકલેટ,
આ ચોકલેટ તારી. મારા લોલીપોપ, લોલીપોપ ખાન છે.
અડધી અમારે
હાલે દેવા.
લોલીપોપ લઈ. આ લોલીપોપ ખાય કા કા ક્યાં નાખી ઘડીક પકડ મારા લે. આ ઘેડા રેખો ગાઈસ, સમજા નાનો થશે. તું નાનો છો એ.
આવો ત્યાં.
આ ચા પીએ,
એવું કાંઈ
આને ચા પીવે. શું છે નતા ચા હારી છે?
હા તો
સરસ.
તાને સારી કે હારી.
એ ચા તો બહુ સારી છે ગેસ. તમારે કઈ લેવાનું છે?
ચોકલેટ ચીકો.
ચીકો. આ તો ચોકલેટ, આને લોલીપોપ અત્યારે દીધા.
પવન તો જો લાગે.
કુમુદ ગાંડી જો દુકાને જાય જો. વાહ, આ તો સિક્કમ ગાય જો. આ માથું વળવે
લીધી ચોકલેટ. પૈસા કોણ આપ્યા આપ્યા છે?
બધું અપાઈ ગયું. તાર પાસે છે પૈસા?
હવે હું
હા, પૈસા છે, પૈસા છે ભાઈ. હમણાં હમણાં આમ તો જો નખરા કરે હમણાં.
મમ્મી, તાર ફોન આવે.
આ માવા વાળી છે, તૈયાર
અરે કમ વાહ, લાઈ હું એનું બ્લોગિંગ મારું બ્લોગિંગ કે
બે પૈસા બે હજાર લાગે.
તૈયાર છે માવો.
મને આપો ને.
હાલો હાલો, મારું બ્લોગિંગ કે.
એ લોલીપોપ, લોલીપોપ પડી ગયા.
આમાં રિઝલ્ટ આવે ને, આપણે ઓલામાં એવું નથી આવતું. જો આમાં એવું આવે.
ઉભો રે, કેમ કર ચોકલેટ
એ શ્યામભાઈ, એક માવો લાવો તો.
હા, જો અંદર પડ્યો છે. તો પાછો પડી
પાડવાનો પડે.
હા, એવું જ આવે ફરી. તારે કેટલા? ત્રણ થઈ ગયા.
ત્રણ ક્યાં છે? બે જ છે.
લેને કમા બ્લોગિંગ કરીને ભાઈ આપણે ઓલામાં
જો તો અટકી ગયો ભાઈ. તો ગાઈસ, બધું લઈ લીધું છે. હવે જાવી.
હેલો ગાઈસ, જો બધા ઉભા રહી ગયા. હાલો
હવે હું કરે કઈ ખબર છે?
જઈ સાપુતારા બધા. અહીંયા
બધા બ્લોગિંગ જ કરે ને ચારે બાજુ.
આપણે શું લેવા દેવા?
અને ત્રણ બ્લોગિંગ છે.
આમાં પણ આપણે
કેમ આટા મારે?
તમાકુ ને એમને પેડું ખાલી ઉપારી કાઢી.
આ પાન મસાલા
બધા લોલીપોપ છે, ચોકલેટ.
એક ચોકલેટ મને
મારે માવો ખાવો તો
આને તો
અને પાણી કે ગાઈસ, પાણી તો જોવો, વરસાદ વરસાદ અહીંયા. ઓહો, આ બહુ વરસાદ
મમ્મી અંદર બોલાય કેમ કે
વરસાદ બહુ છે. મેં તો રેનકોટ પહેરી લીધો છે ને આ બધા આમનું રાખે, કારણ કે વરસાદ પાછો વયો ગયો છે.
લોક લોક
પણ તો આપણે તો બાબલું બની ગયા. લાઈટ ભાઈ ને એટલે પલળાઈ ગયું. મારા પપ્પા છત્રી લઈને જાય, કમો તો આમના ચંપલ લઈને એના બૂટ પલ્લી જાય ને એટલે હવે વે જો પલ્લી જાઓ. આવ્યા
હાલ હવે.
આયા, ઓલો ઓલો
વરસાદ બહુ છે. એ કમા
આમ નામ કઈ
આમ હું તો આવું. હા, આ ક્યાં જાવું?
નાય માતાજી.
ઉન્નાઈ માતાજી નું મંદિર છે.
ગાઈસ, અમે પહોંચી ગયા છીએ.
વરસાદ આવે છે એટલે મેં પહેર્યું છે રેનકોટ.
મેં તો મેં તો કાંઈ નથી પહેર્યું જો, એને તો રેનકોટ પહેર્યો, મેં તો કાંઈ નથી પહેર્યું.
પલળીએ છે આપણે, પલળ્યા નથી કે
હા જો, હા જો, જય શ્રી રામ. જો હા જો,
અલા કઈ છે.
હા જો, મામા આવે જો. જો આ મંદિર, આ મંદિર જો
મંદિરે પહોંચી ગયા છીએ.
બતાય. આમાં અવાજ તો નાખવો પડશે બોલે વૃક્ષ. હલો ગાઈસ, કેમ છો બધા મજામાં? જો અમે મંદિરે પહોંચી ગયા છે. જો બતાય મંદિર, જો પુણ્ય માતાનું મંદિર. અહીંયા ક્યાં રેનકોટ હાસો છે? જો મંદિર, આ મંદિર જો કેવું છે મસ્ત.
પગે લાગલે અંદર ના જામ.
હા જય માતાજી. જો પગે લાગ્યા.
ગાઈસ, અહીંયા ગરમ પાણીના કુંડ છે, પણ આપણે નથી, કારણ કે આપણે તો રેનકોટ પહેરેલો છે, પાણી નાવાની જરૂર જ નથી. આ બધા જૈનો અહીંયા, મમ્મી પાણી ભરે. ઓલી છાત તો આમ કરશે, કારણ કે ફાઇનલી વરસાદ વયો ગયો છે. હજી તો બહુ બધું ફરવાનું છે, તો હજી સ્ટાર્ટિંગ જ છે. ફર્સ્ટ ટેમ્પલ અમારું ઉને માતાજીનું મંદિર, સુરતથી બેક આવતા જ. હવે અહીંથી ગિરાધોધ ને ત્યાંથી સાપુતારા જવાનું છે, પછી શિરડી જવાનું છે અને શિરડીથી ત્યાં વળતા ધરમપુર જવાનું છે. અહીંયા કંઈક પ્રોગ્રામ છે, અવાજ આવે છે. મમ્મા, રેનકોટ કાઢવો પડશે. ફાઇનલી અંદર આવી ગયા મંદિરે દર્શન કરવા માટે. જય હો મારી માં. તો કઈ દર્શન ફાઇનલ થઈ ગયા, પાછા મંદિર છે. ના કોણ છે? વરાળો. જમવા ઉભા રહ્યા બધા બધા અંદર. આ બ્લોગિંગ કરે છે.
મસ્ત છે.
ડુંગળી નથી,
હું ખાવું તારે? ડુંગળી ડુંગળી કડી ડુંગળી.
ડુંગળી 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 ડુંગળી.
હા, મેં ઓલી સાઈડ મૂકી જાવ બાપુ.
જય સ્વામિનારાયણ.
અહીંયા મારે ખાવાનું છે.
આપણે ગમે એ હાલે, ગમે એ.
કમલેશ તો હજી ખાય છે, સમજો કે કમાય બધું સાફ કર્યું. એ ખાવીશ તાર હાવદાણા ખીચડી.
હા, ચાલો. કે કે એવું નતું, મારે એ વાત નહીં, મને કીધું એ બહુ પ્રોબ્લેમ છે. મને તો બે ત્રણ દી પહેલા કીધું.
બધું મળે છે. નાની અમથી ડીશ, નાની અમથી ડોલ.
તો બે લઈ લેવી. પાંચસો માં નહીં આવે.
કઈ નહીં, આ બધા નાના નાના રમકડા મળે છે. રમકડા એ રમકડા. ગાડી આવી ગઈ, ફોન કોક આવી ગયા મારા. વાહ, અમારે હાટ લીધું, અમારે હાટું
બધાને ભાગ પાડી લેવાના.
એવું છે.
આ ખાધા વગર પેટ ન ભરાય.
નીકળી ગયા. મમતા બેના પાછળ રાખે.